જય શ્રી કૃષ્ણ. અમે ખૂબ અમારી જાતને અત્યારે સૌભાગ્યવતી અનુભવીએ છીએ કે આટલા સરસ રાસમાં અમને રમવાનો આટલો સરસ મોકો મળ્યો કે જે ઇતિહાસ બનવા જઈ રહ્યો છે અને ઇતિહાસના અમે ભાગીદાર થઈશું અને જે વર્લ્ડ રેકોર્ડમાં પણ સામેલ થવાનો છે. Thank you.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે રાપર અને ભચાઉ તાલુકાથી આવ્યા છીએ. અહીંયા દ્વારકામાં આહિર સમાજ દ્વારા આહિરાણી મહારાસ થવા જઈ રહ્યો છે આવતીકાલે. એના માટે અમે બહુ જ એક્સાઇટેડ છીએ અને આવડું મોટું આહિર સમાજ દ્વારા કહેવાય ને એક મોટું એવું વિશાળ ગ્રાઉન્ડમાં આયોજન થયું છે, તો અમે ખૂબ જ એક્સાઇટેડ છીએ એના માટે.
જય દ્વારિકાધીશ. અમે અંજારથી કચ્છથી આવેલા છીએ. અમને અહીંયાનું આયોજન ખૂબ જ વ્યવસ્થિત લાગ્યું અને ખૂબ જ બરાબર એકદમ કરેલું છે આયોજન, અને અમે ઘણી ખુશી અનુભવ કરીએ છીએ કે અમે અહીંયા આવો સરસ અમને મોકો મળ્યો છે કચ્છ આહિર રાસમાં, મહારાસમાં અમને રમવા માટેનો.
મહારાષ્ટ્રના મુખ્ય ગેટ પાસે અહીંયા જે યુવાનોનો જે ઉત્સાહ છે, કૃષ્ણ પ્રત્યેનો જે ઉત્સાહ છે, મહારાષ્ટ્રની અંદર પધારેલા સ્વયંસેવકોનો જે ઉત્સાહ છે, તો યુવાનો પાસે જઈને આપણે પૂછીશું. જે આપનું નામ શું સાહેબ?
હું નરેશ ડુવા. અને ઉત્સાહ એટલો છે કે જાણે જેમ ગોકુળની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને પ્રકૃતિની અંદર એક નવો સંચાર થયો હતો, પર્વતો, નદીઓ, ખીણો, વૃક્ષો, પશુઓ, પક્ષીઓ એ જેમ કિલ્લોલ કરતા હતા એમ અત્યારે દ્વારિકાનો કણ કણ કિલ્લોલ કરી રહ્યો છે. અને જ્યારે ફરીથી ભગવાન રાજાધિરાજ કૃષ્ણ દ્વારિકાની નગરીઓની અંદર પધારી ચૂક્યા હોય એવો આભાસ અહીંયા ઉપસ્થિત એક એક વ્યક્તિને થાય છે, ત્યારે એક એક યુવાન કૃષ્ણનો ગોવાળિયો બનીને, કૃષ્ણનો ગોપ બનીને, કૃષ્ણનો સખો બની અને આ મહારાષ્ટ્રના મેદાનમાં માલી રહ્યો છે, થનગની રહ્યો છે. અને સમગ્ર વિશ્વ અત્યારે દ્વારિકાની આ પવિત્ર ભૂમિ ઉપર નજર નાખી અને બેઠી છે કે ભગવાન શ્રી કૃષ્ણની નગરીમાં આ દિવ્ય મહારાસ થઈ રહ્યો છે, એનો આનંદ ઉઠાવવા માટે થઈ અને સમગ્ર વિશ્વ આતુર છે.
જી, અહીંયા યુવાનો દ્વારા પણ અમને ખબર પડી કે જે નરેશભાઈ ડુવા છે કીર્તન પ્રેમી ખૂબ જ છે, તો આપણે એના મોઢેથી એક સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણનું કીર્તન પણ સાંભળશું.
કીર્તન અને કાનગોપી એ આહિર સમાજની વર્ષો જૂની પરંપરા છે અને પેઢી દર પેઢી આહિર સમાજ શ્રી કૃષ્ણને પોતાના પોતાના વ્યસ્ત જીવનની અંદર પણ ખેતી કામ કરતા હોય કે કોઈ પણ ધંધો હોય, એ ધંધાની અંદરથી પણ ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય ગાયો માટે થઈને, ગૌશાળા માટે થઈ અને ભગવાન શ્રી કૃષ્ણના કીર્તનો લઈ અને કાનગોપીની જે મંડળી કરે છે એ અમારા સમાજની એક બહુ જૂની પરંપરા છે. અને મજાની વાત એ છે કે આ પરંપરાનું વહન કરવા માટે પેઢી દર પેઢી આહિર સમાજના યુવાનો આગળ આવતા રહે છે. ત્યારે મારી સાથે ઘણા બધા યુવાનો એવા છે કે જે ભગવાન શ્રી કૃષ્ણના આ કીર્તનોને પ્રિય છે. ત્યારે અમે સૌ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરવા માટે થઈ અને કીર્તન ગાશું.
અને અહીંયા આપણી વચ્ચે એક રમેશભાઈ પણ છે અને બીજા ભાઈ પણ જે પણ કીર્તન પ્રેમી છે તે પણ અહીંયા બાજુમાં આવી જશે, જે યુવાનોના ખૂબ જ ઉત્સાહ વધારે છે અને કાર્યકર્તાનો પણ ખૂબ જ ઉત્સાહ વધારે છે એવું સૂત્રો દ્વારા માહિતી. અને બધા હારે આપણે કીર્તન ગાલશું. અહીંયા બીજા ભાઈ પણ છે, તો બધા હારે આપણે એક કીર્તનનો લાભ લેશું અને આપણા દર્શક મિત્રોને ભગવાન શ્રી કૃષ્ણના જે કીર્તન છે એની આપણે એક ઝાંખી કરાવીશું.
દે દે મોરલિયા મેરા રાની,
હે આવો આવો હો નંદજીના લાલ, જસોદાના બાળ, માખણ ખાવાને.
આવો નંદજીના લાલ, આ જસોદાના બાળ, માખણ ખાવાને.
એ પુરુષોત્તમ પ્રાણ આધાર, એ તમને નહીં દઉં જાવા રે.
પુરુષોત્તમ પ્રાણ આધાર નય દવ જાવા રે.
આ કનક કટોરા વાલા માખણ ભરિયા, મિસરી ભરી છે અપાર.
હે કનક કટોરા વાલા માખણ ભરિયા, મિસરી ભરી છે અપાર.
એ મંદિરીએ ઊભી ઊભી વાટ જોઉં છું, ક્યારે આવે નંદલાલ માખણ ખાવાને.
એ મંદિરીએ ઊભી તારી વાટ જોઉં છું, ક્યારે આવે નંદલાલ કે માખણ ખાવાને.
એ એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
આ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું
ગમતું નથી.
મારે માથે છે પાણીલાની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
એ મારી માથે છે પાણીડાની હેલ રે, ઘેર એ માથે મહી કેરા માટ રે, માથે મહી કેરા માટ, એ હાલી હાલી રે મયારી મહી વેચવા રે માથે.
મહિના ભૈરા માટ, માથે મહિના ભૈરા માટ, હાલી મૈયારી મહી વેચવા.
હે આજે આનંદ આજે ઉસરંગ અને સખી સલોણાઈ વરસે ને એ આજે અમારા આહીર કેરે આંગણે જ રે, અરે રે એવા કંચન વરસે મેઘ.
તો રામ રામ ડાયરાને અત્યારે ઊભો હું દ્વારકામાં કે જ્યાં મોટો ઇતિહાસ રચાવાનો છે. 37,000 આહીરાણીઓ એકસાથે રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ બનાવવાના છે. અત્યારે આ પ્રાંગણમાં આપણે ઊભા છે અને ઉત્સાહ તમે જોઈ શકો હો, ગરદી જોઈ શકો હો, મેનેજમેન્ટ જોઈ શકો હો. મારી પાસે એક શબ્દ પણ બોલવા જેવો નથી, એટલો આજે હરખ છે, કારણ કે સ્વયં કૃષ્ણ ભગવાન અહીંયા આવ્યો હોય ને એવું તમને એટલે ફીલ થાય. અને ભાતીગળ સંસ્કૃતિનું ભાઈ બધું વર્ણન કર્યું છે, વર્લ્ડમાં ભાઈ પહેલી વાર થાય છે. હું તો બહુ ઉત્સુક છું, તમે પણ ઉત્સુક છો કે નહીં? મેનેજમેન્ટની વાત કરીએ તો ખાસ રસોડાનું પણ બહુ મોટું અહીંયા ધ્યાન રાખવામાં રાખ્યું છે. રોટલીના તમે કાઉન્ટર બહુ મોટા પાયે છે. સામાનને લેવા લઈ જવા માટે નાની નાની ટ્રોલી નહીં પણ ટ્રેક્ટરના મોટા મોટા ટ્રોલીને બધું બહુ રાખ્યું છે. મેનેજમેન્ટ A1 ક્વોલિટીનું અહીંયા રાખ્યું છે. અને ઉત્સાહ હું કયા કારણથી તમને કહું, મારી પાછળ તમે જો ગરદી, ગેટ ઉપર જ ભાઈ અહીંયા હવે ગરદી થઈ ગઈ છે, તો હવે અંદર ગ્રાઉન્ડમાં કેવી ગરદી છે તમે જરીક અંદાજો લગાડી દેજો. તમને આ વિડીયોમાં આગળ અમે બતાવશું કે ભાઈ કઈ લેવલની ગરદી છે.
નમસ્કાર મિત્રો, હું અમેઝિંગ દ્વારકા ન્યૂઝની અંદર આપની સમક્ષ સરસ મજાની વાત લઈને આવ્યો છું. આપણે અત્યારે છીએ દ્વારકા જિલ્લાની અંદર જે નંદધામ નંદ પરિસર જે છે, અખિલ ભારતીય મહારાણી સેવા સમિતિનો આજે મહારાસનું જે આયોજન સરસ મજાનું કર્યું છે, આપણે એ જગ્યા ઉપર અને મુખ્ય ગેટ સામે આપણે બધા અહીંયા ઊભા છીએ. અને જે અહીંની જે વ્યવસ્થાની જો આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદરથી તમામ જગ્યાએથી આપણી બહેનો ટ્રેડિશનલ ડ્રેસની અંદર આવતીકાલે મહારાષ્ટ્રના મેદાનની અંદર વિશ્વ વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે. તો બીજી વ્યવસ્થાની વાત કરીએ તો ટોટલ 52 એવી વ્યવસ્થાઓ છે કે જેની અંદર સ્વયંસેવકો રાત દિવસ મહેનત કરી અને આવેલા તમામ મહેમાનો અને ભાઈબંધુ માટે જબરદસ્ત વ્યવસ્થા કરી રહ્યા છે. હું એક બેઝિક આંકડો આપું તો સમગ્ર ગુજરાતમાંથી વ્યવસ્થાની અંદર ઓછામાં ઓછા 40,000 ગાદલાઓની વ્યવસ્થાઓ આપણે આ વ્યવસ્થાની અંદર કરી છે. તો આપની સમક્ષ ઘણા બધા અહીંયા આપણા વડીલ ભાઈબંધો છે, એને પણ આપણે પૂછીએ કે આ વ્યવસ્થા અને આજનો જે મહારાસ અને ખાસ આપણે જે આ ગેટ જોઈએ છીએ અહીંથી આપણે રાજા ધીરાજની ધજા પણ આપણે અત્યારે લઈ ગયા છે અને હવે પછીના કાર્યક્રમો સાંજે પણ ખબર ઘણા બધા મોટા છે. તો આપણે અહીંયા મહેમાનો પધાર્યા છે, એને આપણે પૂછશું કે અહીંના શું છે. વડીલ, આપણે કયા જિલ્લામાંથી આવી રહ્યા છો?
સોમનાથ જિલ્લામાંથી આવું છું.
જી, આપનું નામ શું?
નગાભાઈ.
નગાભાઈ, આજનો જે તમે અહીંયા પધાર્યા છો, આજની વ્યવસ્થા અને આપને જે પણ પ્રકારની પ્રવૃત્તિ છે તે બાબતનું થોડું વર્ણન કરશો.
દુહો બોલી જાઉં એક.
બોલી નાખો, બોલી નાખો.
કે કાઠિયાવાડમાં કોક દીન ભૂલો પડ્યો ભગવાન, એ તારા એવા કરું સન્માન, એ તને સ્વર્ગ ભૂલાવું શામળા,
વાહ ભાઈ વાહ! અહીંયા જે પણ વડીલ મિત્રો આવ્યા છે એના જીવનની અંદર પણ આ કૃષ્ણ પરમાત્માનો, આ મહારાસનો ખૂબ જ અનેરો આનંદ છે. આપણે બધા અહીંયા માણી રહ્યા છીએ. અહીંયા હજી પણ એક આપણા બીજા મિત્ર છે અને આપણે પૂછીએ કે એ કયા જિલ્લામાંથી આવ્યા છે અને શું કરે છે. ભાઈ, આપ કયા જિલ્લામાંથી આવ્યા છો?
હું ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું.
અને આજની વ્યવસ્થા અને આપ આવ્યા છો એ બાબતની થોડી આપણે માહિતી આપો સાહેબ.
અહીંયા વ્યવસ્થામાં તો ભોજનાલયમાં પૂરતી વ્યવસ્થા છે. 5થી 6 લાખ લોકો જમે એવી વ્યવસ્થા કરેલી છે અને અહીંયાના આહિર યુવા જે છોકરા છે એની બહુ સેવા અત્યંત સારી છે. પછી અનેક રીતે બહેનો દીકરીઓની જે વ્યવસ્થા છે બહુ સારી રીતે આ લોકોએ આયોજન કરેલું છે. કોઈ અગવડતા આવે એવી છે નહીં. માનો કે 6થી 7 લાખ લોકો આવે તો એ ભોજન કે માંડીને કોઈ પણ વસ્તુમાં અગવડતા આવે એવી કોઈ શક્યતા છે નહીં. એટલે બહુ આયોજન બહુ સારું કર્યું છે.
ભાઈનું કેવું છે કે અહીંના જે પણ સ્વયંસેવક મિત્રો છે ખૂબ જ આનંદથી, ખૂબ જ મોજથી, સરસ મજાની એટલી વ્યવસ્થા છે. ઓછામાં ઓછી 52 સમિતિઓની સાથે આપણા જે સ્વયંસેવક મિત્રો રાત દિવસ મહેનત કરી અને આપણી બહેનો માટેની સરસ મજાની વ્યવસ્થા, કોઈ પણ પ્રકારની અગવડ ન પડે એવી પણ વાત કરે છે. તો આપને અહીંયા સમક્ષ વચ્ચે એક આપણા એક કલાકાર મિત્ર છે રાચીભાઈ, એને હું વિનંતી કરીશ કે આ સમગ્ર કાર્યક્રમ માટે અને કૃષ્ણ ભગવાન કૃષ્ણ પ્રત્યે એક સરસ મજાનું ગીત રજૂ કરશે. તો એના માટે આપણે પહેલાં આપણા જે કલાકાર મિત્ર માટે બોલશું. બોલો દ્વારિકાધીશ કી જય. આપણે બોલશું.
જય દ્વારકાધીશ બધાને. અને સમાજે આવડું બધું કાર્યક્રમ રાખ્યો છે ત્યારે મને પણ એક ગીત ગાવાનો મોકો મળ્યો છે અને બહુ અનેરો ઉત્સાહ છે. માટે મહારાષ્ટ્રનું જ એક સોંગ છે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાથ રે. હે સકળ આ જગતની સડકું જાતી, એક જ તારે ધામ. હે એક લોહિયા અમે આયર તારા, અમે ગોવિંદ માંગુલતાન રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકા નાથ રે. હેજી મારા દ્વારિકા નાથ રે. જય દ્વારકાધીશ. બોલો શ્રી દ્વારિકાધીશ કી જય.
વાહ, ખૂબ જ સરસ મજાનું કલાકાર ભાઈ આપણા આહિરભાઈએ ગીત ગાયું છે. હવે આપની સમક્ષ એક બાપા પણ પધાર્યા છે, તે વડીલ મિત્રને હું વિનંતી કરીશ કે આજના દિવસની આ સુનેરા અવસરની થોડી ઘણી વાત કરશે.
ના ના.
આજનો ઉત્સવ આનંદ બહુ બહુ મોજ ને એટલી આહિર જ્ઞાતિ આહીનો એકતા એક લોહી, એટલી મજા આવી ગઈ, એટલી મજા એક આય તો નહીં, આખા વિશ્વમાં આ પડઘો પડી ગયો છે અને પડી ગયો આખા વિશ્વમાં કે વાહ આહિરા, વાહ આહિરા, વાહ.
ખૂબ ખૂબ સરસ. આપણે જોઈ રહ્યા છીએ કે આ બાજુના તમામ જે ભક્તો છે, તમામ વ્યક્તિઓને ખૂબ જ પ્રકારનો ઉત્સાહ આપણે બધા જોઈ રહ્યા છીએ. હવે આવનાર જે બીજા કાર્યક્રમો છે તેની ઝાંખી ટૂંક સમયની અંદર બીજા એપિસોડની અંદર આપણે લેશું. એક મારા દર્શક મિત્રોને બતાવવાનું કે આ બાજુ એક કંટ્રોલ રૂમની વ્યવસ્થા રાખેલી છે. જે કંટ્રોલ રૂમની અંદર જે વ્યવસ્થા છે તે પણ ખૂબ જ ખતરનાક છે. ત્યાંના સ્વયંસેવકો રાત દિવસ મહેનત કરી અને તમામ લોકોને સુવિધા પહોંચાડી રહ્યા છે. તે કંટ્રોલ રૂમ ખાસ કરીને દ્વારકા પોલીસ પ્રશાસન છે તે પણ આની અંદર અહીંયા ખૂબ જ બહેનો સાથે ખૂબ જ મહેનત કરી રહ્યા છે.
અંદર કોઈએ પાર્કિંગ કરવાની મનાઈ છે. જે પાર્કિંગ કરેલ છે એને પણ કઢાવીએ છીએ, એટલે બહારથી.
આપણે જો સરસ સરસ મજાની વ્યવસ્થા કરે છે તો હું મહિલા બેનશ્રીને હું વિનંતી કરીશ કે આ તમે અહીંયા જે આયોજન કર્યું છે તે બદલ આપના બે શબ્દોમાં રજૂઆત કરશો બેન.
આજે દ્વારકાધીશ મંદિરે આયરાણી મહારાસનું આયોજન કરવામાં આવેલ, તેમાં તમામ આહિર સમાજનો અમને પૂરેપૂરો સાથ અને સહયોગ મળેલ છે, તે બદલ આભાર.
જી, મહિલા પોલીસ કર્મચારીઓ પણ રાત દિવસ આપણી બહેનોની ખૂબ જ સરસ મજાની સુરક્ષા કરી રહ્યા છે, તો તેઓનો મહારાણી વસાહત આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો હવે પછીના જે કાર્યક્રમો છે એ બીજા એપિસોડની અંદર રજૂ કરશું. Amazing Dwarka કેમેરામેન સાથે Rajesh Chavda, અસ્તુ.